કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. આજે હું બનાવું છું સફેદ જાંબુમાંથી બનતું એક પીણું. ચાલો તો શરૂ કરીએ Water Apple Magic.
સામગ્રીમાં જોઈશે 8થી 10 સફેદ જાંબુ, જેને પહેલાં બરોબર ધોઈ બિયા કાઢીને સમારી લો. 2 ઇંચ જેટલું આદું લો, તેના ટુકડા કરી લો. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ફુદીના પાવડર. તમારે ફ્રેશ ફુદીનાનો ઉપયોગ કરવો હોય તો ક્રશ કરતી વખતે ફુદીના પાન લેવા. 1 ટેબલ સ્પૂન ખાંડ, અડધા લીંબુનો રસ, જુલિયન કટ આદુ. મિક્સર જારમાં પહેલાં સફેદ જાંબુના ટુકડા, આદુના ટુકડા અને જરૂરી ઠંડુ પાણી ઉમેરીને ક્રશ કરી લો. ક્રશ કર્યા પછી વધારે કે ઓછું ગાઢું જેટલું તમારે રાખવું હોય તે પ્રમાણે એકદમ ઠંડુ પાણી ઉમેરી દો. ત્યારબાદ મસાલા કરો. મીઠું, શેકેલા જીરાનો પાવડર, મરી પાવડર, ફુદીના પાવડર, ખાંડ, લીંબુનો રસ ઉમેરો, બરોબર મિક્સ કરી દો. તૈયાર છે અત્યારે આપણું વોટર એપલ જ્યુસ. આ જ્યુસને તમારે જે કોઈ જારમાં કે ગ્લાસમાં સર્વ કરવું હોય તેમાં પહેલાં બરફના ટુકડા ઉમેરો અને ત્યારબાદ વોટર એપલ જ્યુસ ઉમેરી દો. જુલિયન કટ આદુની ચીરી ઉમેરો અને ગ્લાસને ઉપરથી લીંબુ અને સફેદ જાંબુથી ડેકોરેટ કરો. તૈયાર છે આપણું વોટર Apple Magic. સિઝનમાં જ્યારે પણ સફેદ જાંબુ મળતા હોય ત્યારે આ ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ખૂબ જ સરસ લાગે છે સ્વાદમાં. ફરી મળીશું બીજી નવી કોઈ વાનગી સાથે.